કરમસદમાં આવેલા સંતરામ મંદિર ખાતે માગસર સુદ પૂનમ નિમિત્તે એકસો ચોપનમી સાકર વર્ષ ઉત્સવની શ્રદ્ધા અને આનંદભેર ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે મંદિર ખાતે સંતો મહંતો ઉપસ્થિત રહીને ચાલીસ મણ સાકર અને પાંચ મણ કોપરાના પ્રસાદની ઉછામણી કરી હતી, જે શ્રદ્ધાળુએ ભક્તિભાવ સાથે સાકર ઝીલી ધન્યતા અનુભવી હતી. બપોરે બાર કલાકે મંદિરના મહંત મુરારીદાસ મહારાજ સહિત સંતોએ સાકર ઉછાળીને સાકર વર્ષોનો પ્રારંભ કર્યો હતો અને આ સાથે મંદિરના શિખર પરથી સેવકો દ્વારા સાકર વર્ષા કરવામાં આવી હતી અને જેને ઝીલવા માટે ભક્તોએ ઘસારો કર્યો હતો. સંતોની ઉપસ્થિતિમાં પાદુકા પૂજન કાર્યક્રમ યોજાયો હતો. બાર કલાકે આરતી કરવામાં આવી હતી અને આરતી બાદ સંતોનો હસ્તે સાકર વર્ષા પણ કરવામાં આવી હતી.
મહારાજની દિવ્ય અખંડ જ્યોતિના શુભાશીર્વાદ અને સંતરામ મંદિર નડિયાદના વર્તમાન મહંત પરમ શ્રદ્ધેય પૂજ્ય રામદાસજી મહારાજના આશીર્વાદથી સંતરામ મંદિર કરમસદનો એકસો ને ચોપનમો વાર્ષિક ઉત્સવ મહોત્સવ સાકર વર્ષાના નિમિત્તે આ વખતે શ્રીમદ ભાગવત કથા આદરણીય વક્તા શ્રી પ્રદીપભાઈ શાસ્ત્રી માલસરવાળાના સ્વમુખે અહીંયા આગળ કથા થઈ. સાત દિવસ બધા જ ભક્તોએ આ કથા સત્સંગનો લાભ લીધો. અનેક સંતો મહંતો અહીંયા આગળ આવીને દર્શન આપ્યા. અનેક ભક્તોએ આ કથા શ્રવણનો લાભ લીધો છે. અને આજે માગસર સુદ પૂનમ સાકર વર્ષાનો મહોત્સવ અનેક ભક્તો અને સંતો અહીંયા આગળ ઉપસ્થિત થયા છે ત્યારે હર્ષ અને આનંદની લાગણી અનુભવું છું. યોગીરાજ અવધૂત સંતરામ મહારાજના અખંડ આશીર્વાદ સમગ્ર ચરોતર પંથને, સમગ્ર વિશ્વને પ્રાપ્ત થાય એવી શુભ ભાવના સાથે આ એકસો ને ચોપનમાં મહોત્સવની ખૂબ શુભેચ્છાઓ સાથે આપ સૌને મારા જય મહારાજ.